નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
છે કે ઉનાળો ધાર્યા કરતાં ઘણો જ વહેલો ચાલુ થઈ ગયો છે. ગરમીનું પ્રમાણ પુષ્કળ વધી રહ્યું છે. ગરમીને કારણે તકલીફ શું થઈ છે? અમારી પાસે એવા બધા દર્દીઓ આવે છે કે જેમને માથું દુખાવો, ઉલટી, ચક્કર, ગભરામણ આવી બધી કમ્પ્લેન કરતા દર્દીઓ ઘણા બધા આવી રહ્યા છે. તો આ થવાનું કારણ શું? ગરમી વધવાને કારણે શું થાય છે કે બહાર વાતાવરણના ટેમ્પરેચર ઘણું જ વધારે હોય છે, જે આપણું શરીર સહન કરી શકતું નથી. એને કારણે બોડીનું ઇન્ટરનલ ટેમ્પરેચર અને બોડીની આઉટર ટેમ્પરેચરની વચ્ચે ઇમ્બેલેન્સ થાય છે અને શરીરમાં કેટલાક ચેન્જીસ થાય છે. હવે આ ઇમ્બેલેન્સને કારણે આપણું બ્રેઇન જે છે આપણા શરીરનું તાપમાન જાળવી શકતું નથી અને લોકોને ઉલટી ઉબકા આવવા, ચક્કર આવવા, ઘણા દર્દીઓ તો બેભાન થઈ જાય છે, ગભરામણ થાય છે, આવી કમ્પ્લેન ઘણા લોકો કરતા હોય છે. આ ઇમ્બેલેન્સને કારણે શરીર પોતાનું તાપમાન જાળવી શકતું નથી. શરીર જે પરસેવો જનરેટ કરી શકવો જોઈએ એ ઘણી વખત કરી શકતું નથી અને આવી બધી કમ્પ્લેન ચાલુ થતી હોય છે. હવે સવાલ એ થાય કે આવા પ્રોબ્લેમથી બચવા શું કરવું? ઇંગ્લિશમાં આ તકલીફને હીટ સ્ટ્રોક કહેવાય છે. એટલે હીટ સ્ટ્રોકથી બચવા માટે આપણે કેટલાક ઉપાયો કરી શકીએ એમ છે. આ પ્રકારના હીટ સ્ટ્રોક યુઝ્યુઅલી એવા લોકોમાં જોવા મળતા હોય છે જે તડકામાં બહાર ખૂબ જ ફરતા હોય છે અથવા તો તડકામાં ખૂબ જ કામ કરતા હોય છે, જેમ કે રોડ સાઈડ લેબર હોય કે એવા લોકો કે જે તડકામાં કામ કરે છે, એમનામાં આવા સિમ્ટમ્સ આવવાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. એટલે પ્રિફરેબલી એવું કહેવાય કે તડકામાં આટલા હાઈ ટેમ્પરેચરમાં બપોરે બહાર નીકળવું નહીં. બહારનું તાપમાન મેક્સિમમ બપોરે બારથી ચારના સમયમાં વધારે હોય છે, એટલે હીટ સ્ટ્રોકથી બચવા માટે બપોરે બારથી ચારના સમયે પ્રિફરેબલી ઘરમાં જ રહેવું અથવા તો એવી જગ્યાએ રહેવું જ્યાં વાતાનુકૂલિત હોય, એર કન્ડિશન હોય અને વેન્ટિલેશન પ્રોપર હોય એવી જગ્યાએ જ રહેવું. જો બહાર નીકળવાનું થાય તો એટલીસ્ટ છત્રી કે એવું લઈ જવું અને એવા કપડાં પહેરી રાખવા કે જેનાથી આખું શરીર ઢંકાય, આપણું બોડી બહારની હીટ સામે ડાયરેક્ટ એક્સપોઝ ન થાય એનું ધ્યાન રાખવું. બીજું કારણ હોય છે કે ઇનએડેક્વેટ હાઇડ્રેશન. આપણે ઓછું પાણી પીએ તો પણ આવા સિમ્ટમ્સ આવવાની શક્યતાઓ વધી રહે છે. એટલે જ્યારે પણ આપણે બહાર જઈએ ત્યારે વારે વારે પાણી પીવું જોઈએ. અને ઘણીવાર શું થાય કે આપણે બહાર ગમે તે જગ્યાએ પાણી પીએ તો ડાયરિયા, વોમિટિંગ કે ગેસ્ટ્રોએન્ટરાઇટિસ થવાની શક્યતા વધારે હોય. એટલે ઘરેથી બહાર નીકળે ત્યારે પોતાની પર્સનલ બોટલ સાથે લઈ જવી. પ્લાસ્ટિકની બોટલમાં પ્રિફરેબલી પાણી પીવું નહીં. એક સ્ટેનલેસ સ્ટીલની બોટલ આપણે સાથે રાખી અને ઘરેથી જ લઈને નીકળવું જોઈએ. તદુપરાંત આપણે એવા પીણા પીવા જોઈએ કે જેનાથી બોડીનું ટેમ્પરેચર મેન્ટેન થાય. અત્યારે ગરમીમાં લીંબુનું શરબત છે, છાશ છે, જલજીરા છે, આવા બધા કે બીજા જ્યુસીસ છે કે જે આપણા બોડીનું ટેમ્પરેચર મેન્ટેન કરવામાં આપણને મદદરૂપ થાય છે.
અને જ્યારે પણ આપણે નીકળીએ ત્યારે છાયા જેવી જગ્યા હોય ત્યાં જ ઊભા રહેવું જોઈએ અથવા તો છાયા છાયા જ બહાર નીકળવું જોઈએ, તો જ આપણે હીટ સ્ટ્રોકથી. ડૉક્ટર જયેશ રાજપરા, સિદ્ધિ ICU multi hospital.
દર્શક મિત્રો, હું ડૉક્ટર પૂજન નગરિયા આપને જણાવવા માંગુ છું કે હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો ખૂબ જ સાવચેત રહેવું જરૂરી છે. અને જો તમને એવું જણાય કે આપણી ચામડી ખૂબ જ સુકાઈ રહી છે, ગરમ થઈ ગઈ છે, લાલ થઈ ગઈ છે, ઉલટી ઉબકા થાય છે, માથામાં ખૂબ જ દુખાવો થાય છે, ચક્કર થાય છે, સ્નાયુમાં દુખાવો થાય છે, બરાબર, અને બેચેની જેવું લાગે છે, તો આ બધા સિમ્ટમ છે કે જે જણાઈ રહ્યા છે કે આપણે હીટ સ્ટ્રોક બાજુ જઈ રહ્યા છે. એટલે બને ત્યાં સુધી અગિયાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી જે પીક અવર્સ છે, જ્યારે તડકો ફૂલ ફોર્મમાં હોય છે, ત્યારે આપણે બને તો સનલાઇટવાળી જગ્યાએ જવું ટાળવું જોઈએ. બીજું કે પૂરતા પ્રમાણમાં ઠંડા પીણા છે, પાણી છે, લીંબુ પાણી છે, ખાસ તો ઓઆરએસ લિક્વિડ એનું યુઝ કરવું જોઈએ. એક કે બે પેકેટ આપણે એક લીટરમાં એને ઓગાળી એને વ્યવસ્થિત ટાઈમસર થોડા થોડા માત્રામાં લેવું જોઈએ. છાશ પણ લઈ શકાય છે, બરાબર. બીજું એક જણાવવાનું કે જે ઠંડા શુગરવાળા પીણા હોય છે, જેમ કે એકદમ ચા છે, કોફી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, એ બધા તમારે અવોઇડ કરવા જોઈએ. આના ઓપ્શનમાં તમે ઓઆરએસ પીવો, છાશ પીવો, બરાબર છે, ઠંડુ નોર્મલ પાણી પીવો, આ બધું ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને જો એવું લાગે કે આ બધા સિમ્ટમ્સ તમને થઈ રહ્યા છે, તો ઠંડીવાળી જગ્યામાં થોડો ટાઈમ આરામ કરી લેવો જોઈએ અને પછી ફરીથી તમારી રૂટીન એક્ટિવિટીઝ કન્ટિન્યુ કરવી જોઈએ. અને જો આવા સિમ્ટમ્સ જણાય અને એ રિઝોલ્વ નથી થતા થોડા ટાઈમ પીરિયડમાં, તો નજીકના ડૉક્ટરને તુરંત તમારે જાણ કરવી જોઈએ. Thank you.